જય ગુરુદેવ મિત્રો. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ધ્રુવ ને પ્રહલાદ જે રસ્તે ચાલીને ગયા, જે ભજન ભક્તિ કરીને ગયા, જે ભક્તિનો માર્ગ પકડી અને મુક્તિ મોક્ષ સુધી પહોંચ્યા, કેવી રીતે પહોંચ્યા તેના વિશેની આ વાત છે. કહે છે, અજરા કાંઈ જરિયા ન જાય હેજી વીરા મારા, અજરા કાંઈ જરિયા ન જાય, તમે થોડે થોડે સાધ પિયો હોજી. વાહ, અજરા. મિત્રો, જેવી રીતે આપણને હજમ ન થતું હોય એવું આપણે ખાઈ જાય, જેમ કે જાજી વસ્તુ ખાઈ જાય તો હજમ ન થાય. ભારે વસ્તુ હોય ને આપણે હે પેટ ભરીને ખાઈ લઈએ ફૂલ તો હજમ ન થાય, બદહજમી થઈ જાય, બરાબર, એ જરે નહીં. તો અજરા જે છે, જે જરે એમ નથી, એ કાંઈ જરિયા ન જાય, હેજી વીરા મારા. તો મિત્રો, જે કોઈ વસ્તુ હોય જે પાચન થવામાં, હજમ થવામાં એકદમ હાર્ડ હોય, તેને એટલું બધું ઝાઝું ના ખાવું જોઈએ, ઉતાવળથી ના ખાવું જોઈએ, બરાબર. તમે થોડે થોડે આ સાધ પીઓજી. હવે મિત્રો, સાધ એટલે કોઈ પણ પ્રકારની તમે સાધના કરતા હોય, કોઈ પણ વસ્તુને તમે સિદ્ધ કરવા માગતા હોય, કોઈ પણ પ્રકારની તમે સમજણ સમજવા માગતા હોય. સાધ એટલે સમજણ, કોઈ વસ્તુને સિદ્ધ કરવું, સાધના કરવી, ભક્તિ ભજન કરવું. તો અહીં એ ધીમે ધીમે કરવાનું કહે છે, કારણ કે ભક્તિ કોઈ તાત્કાલિક ન કરી શકે. કોઈ એવું સમજતો હોય કે એક જલ્દી એક ઝટકે ભક્તિ કરી લઉં તો એ અજરા થાય, એ જરે નહીં. તો અજરા કાંઈ જરિયા ન થાય, જરિયા જાય નહીં. એટલે તમે ધીમે ધીમે આ ભક્તિ ભજનમાં ડગલા માંડો આગળ. કોઈ કહે એક સાથે હું આત્માને ઓળખી લઉં, કોઈ કહે એક સાથે હું શબ્દને પ્રગટ કરી લઉં, કોઈ કહે એક સાથે હું મુક્તિ મોક્ષને મેળવી લઉં, અસંભવ. ધીરે ધીરે થાય મિત્રો. અહીં ધીરે ધીરે કરવાનું કહે છે ભક્તિ. તો તમે હે થોડે થોડે સાધ પીઓજી, મતલબ રોજ તમે ભક્તિ ભજનમાં કલાક બે કલાક થોડે થોડે ભક્તિ ભજન કરતા રહ્યો, ધ્યાનમાં બેસતા રહ્યો અને ભક્તિ ભજનમાં આગળ વધતા રહ્યો.
ધીરે ધીરે. તન ઘોડો મન અસવાર, હેજી વીરા મારા તન ઘોડો મન અસવાર, તમે ઝરણાના જીન ધરો હોજી. તન આ શરીરને ઘોડો કીધો છે અને ઘોડો જ ઘણા સંતોએ તનને ઘોડો જ કીધો, મન અસવાર છે. આના માથે મન જે છે અસવાર છે, કારણ કે મિત્રો આ તનરૂપી ઘોડાને ચલાવનાર મન છે. હવે આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વોનો બનેલો આપણો આ દેહરૂપી ઘોડો, એની ઉપર મન છે, એ મન આને ચલાવનાર છે. આપણે કહીએ જ છીએ ઘણી વાણીઓમાં ગીતાના મત પ્રમાણે કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ, બરાબર? તો શરીર પર ઇન્દ્રિયો, હે હાથ પગ લિંગ ગુદાના વાણિયા પાંચ કર્મેન્દ્રિયોને એની ઉપર મન છે. મન આ કર્મેન્દ્રિયોને ચલાવે છે. મન તાકાત મેળવે, શક્તિ મેળવે છે ચિત્તરૂપી સુરતા પાસેથી, અને ચિત્તરૂપી સુરતા શક્તિ મેળવે છે આત્મા પાસેથી. તો આ તનરૂપી ઘોડા ઉપર મન જ અસવાર છે. જો આ મન ઉપર લગામ નાખવામાં આવે તો આમ તનરૂપી ઘોડો હે એ આપણા ઈશારે ચાલે. જો તમે મનને છૂટું મૂકી દો તો મનના ઈશારે ચાલશે ઘોડો, કારણ કે મન અસવાર છે. મનમાં જે પ્રકારની ઈચ્છા પ્રગટ થતી હોય છે તે બાજુ આ તનરૂપી ઘોડો દોડતો હોય છે. તો મિત્રો અહીં મન પર લગામ નાખવાનું કહે છે. બુદ્ધિ, મન પર બુદ્ધિ છે. બુદ્ધિમાં વિવેક જગાડી અને મનને કેમ કંટ્રોલ કરવું, મનને કેમ વશમાં કરવું, એ મનને હું કેમ તાબે કરવું મારા, તો એના માટે મિત્રો જો સાચા સદગુરુ મળી જાય તો મનને કેમ વશ કરવું, કેમ તાબે કરવું, એ મનને પોતાના ઈશારે કેમ ચલાવવું તે ચાવી બતાવી દઈએ, બરાબર? તો અહીં તન ઘોડો મન અસવાર, હેજી વીરા મારા તન ઘોડો મન અસવાર, તમે ઝરણાના જીન ધરો હોજી, ઝરણાના જીન ધરો. મિત્રો નદીમાં કે પહાડોમાંથી જેમ એક ઝરણું ધીરે ધીરે વહેતું હોય, ઝરણું ધીરે ધીરે વહેતું હોય, બરાબર? તો એ ઝરણા સમાન મિત્રો ભક્તિ છે. ધીરે ધીરે ભક્તિ વહી રહી છે ઝરણાને સમાન. તો આખું ઝરણું આપણે એકસાથે પી જવા માગીએ કદાપી ન પીએ. જેમ ઝરણું ધીરે ધીરે ચાલતું હોય છે, ઝરણું ધીરે ધીરે વહેતું હોય છે, એવી જ રીતના તમે ધીરે ધીરે ભક્તિ કરો અને થોડે થોડે એ ઝરણાનો રસ પીવો.
બરાબર? તો અહીં તો કહે છે કે ઝરણાના જીન ધરો હોજી. તો મિત્રો જીન એટલે ભૂત થાય, મન છે ને ભૂત છે. હે, તો તમે ઝરણાના જીન ધરો હોજી. હવે મિત્રો મનમાંથી એક પ્રકારનું ઈચ્છા, આશા, અપેક્ષા, મનની તરંગો, સંકલ્પો, વિકલ્પો, આ ઝરણું ચાલુ જ રહે છે. હે, તો આ ઝરણાના જે જીન છે, ક્યાંથી જીન કોણ છે? જીન એટલે ભૂત થાય. જીન એટલે ઘોડા ઉપર આપણે જેમ ઓલી પલાઠ લગાવતા હોય છે ને એની માથે બેહી બેહતા હોય છે, બરાબર? તો આ જીનરૂપી જે મન છે ને એનામાંથી જે ઝરણું વહી રહ્યું છે એને તમે ધરો, તમે ઝરણાના જીન ધરો હોજી. તો મનના અંદરથી જે સંકલ્પો વિકલ્પો ઉઠતા રહે છે એને ધરો અને એને પકડો. પહેલાં તો એના ઉપર તમે સાવચેત રહો, મનને જ્યાં ત્યાં દોડવા ન દો, બરાબર? તમે ઝરણાના જીન ધરો હોજી, જેમ તમારે સમજવું એમ તેમ, બરાબર? એક તો ઝરણું માની લો કે ભક્તિનું ઝરણું વહી રહ્યું છે, તો એ ધીરે ધીરે એ ભક્તિ રસ તમે પીઓ, એક એક ધારો ન પી લેવાય, બરાબર? એવી જ રીતના જેમ ઝરણું વહી રહ્યું તો આખા ઝરણાનું પાણી આપણે ન પી શકીએ, ધીમે ધીમે પાણી તમે પીઓ, આમ પણ કહેવાનું કહે, મતલબ ટોટલ ભક્તિની લાઈન છે. અને જીન એટલે મિત્રો જીનનો અર્થ તો મેં કીધું એમ ભૂત પણ થાય છે. જીનનો એક અર્થ તો આ ઇન્દ્રિયોથી છુપાયેલા જે જીવ છે, મતલબ ઇન્દ્રિયોની અંદર જે જીવ આ ફસાઈ ગયો છે મનોભાવમાં, એને પણ જીન કહેવાય છે, ભૂત કહેવાય છે, બરાબર? અને એક જાતનું ભૂત પણ કહેવાય છે જીન, બરાબર? અને એક જાતનું જાડું મિલનું કપડું પણ કહેવામાં આવે છે, ઘટ કાપડ જે જાડું એને. અને ઘોડાનું પલાણ એને પણ જીન જ આપણે કહેતા હોઈએ છીએ, બરાબર? તો જીન શબ્દના તો ઘણા અર્થ થાય છે, બરાબર? પણ જીનનો અર્થ અહીં આપણે ભૂત જ સમજશું, બરાબર? અને મન છે એ જ ભૂત છે. હવે આપણે જે કપાસને લોઢવાનું આપણે કારખાનું એ કહેતા હોય છે એને પણ જીન કહીએ છીએ આપણે. કપાસને જે લોઢવાનું કારખાનું હોય છે જે આપણે નથી એને જીન કહેતા. જે કપાસને ચોખ્ખો કરી નાખે, કપાસમાંથી બધો મેલ કાઢી નાખે, એને પણ જીન કહે છે. એમાં ભૂત મનરૂપી ભૂતની અંદરથી, આ જીનરૂપી ભૂતની અંદરથી બધો મેલ કાઢવાનો છે, સુરતા થકી, ધ્યાન થકી. જીનના ઘણા અર્થો થાય મિત્રો, બરાબર? તો ઝરણાના જીન, કારણ કે આ તનરૂપી ઘોડા ઉપર તો મન અસવાર છે, હે, તો ઝરણાના જીન ધરો હોજી. તો આનો અર્થ એક જ થાય છે કે ઝરણું જે જીન રૂપી ભૂતમાંથી નીકળી રહ્યું છે, તરંગોનું, કલ્પનાઓનું, હે એને પકડી ધરો, મતલબ એને ધરી લ્યો, એને પકડીને એને હે વશમાં કરી લ્યો આ જીનને. પણ ક્યારે વશમાં થાય? કે સીલ બરછી સત હથિયાર હેજી વીરા મારા, સીલ બરછી સત હથિયાર, તમે માયલા સે યુદ્ધ કરો હોજી. વાહ. સીલ એટલે મિત્રો શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ વિષયો પર જ્યારે આપણે કંટ્રોલને પ્રાપ્ત કંટ્રોલ કરી લઈએ અને હે સિક્કો ઠોકી દઈએ, સીલ કરી દઈએ, બંધ બંધ કરી દઈએ, એને સીલ કહેવાય. પાંચ વિષયો આપણા કંટ્રોલમાં આવી ગયા એટલે બરછી બની ગઈ, બરાબર. પછી સતનું હથિયાર, પછી સત શબ્દનું હથિયાર બનાવો, સત્યનું હથિયાર બનાવો. સતનું હથિયાર મિત્રો આ સોહમ શબ્દ તરફ ઈશારો છો. સોહમ શબ્દરૂપી સતનું હથિયાર તમે બનાવો હેજી વીરા મારા, સીલ બરછીને સત હથિયાર. પછી તમે માયલાને યુદ્ધ કરો હોજી, મતલબ માયલા સાથે યુદ્ધ કરો. માયલો એ જ મન, કારણ કે આપણી અંદર માયલો એટલે આપણી અંદર આપણી અંદર જે બેઠો છે એની સાથે યુદ્ધ કરો. કારણ કે યુદ્ધ કરવા માટે તો પહેલાં શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પાંચ સીલ વિષયો જે છે એને સીલ કરો, એની બરછી પછી તૈયાર થઈ જાય. પછી સતનું હથિયાર ઉઠાવો શબ્દનું, પછી આ મનની સાથે યુદ્ધ કરો તો એ મન વશમાં આવશે. યુદ્ધ કરશો એટલે હરાવી દેવાનું, એને મારવાનું નથી, મન મરે તો નહીં, એને હરાવી દેવાનું. કારણ કે એની સાથે આપણે યુદ્ધ કરીએ એટલે મન હારી જાય, એટલે મન સરેન્ડર કરી દઈએ, શરણાગતિ આપણી સ્વીકાર લઈએ, એટલે પછી એ મન આપણે કંઈ તેમ જ કરે, બરાબર. તો માયલા સે યુદ્ધ કરો મતલબ યુદ્ધ મતલબ યુદ્ધ કરો એની સાથે, બરાબર. તો આવી જ રીતે માયલો એ જ મન છે અને આ મન છે ને મિત્રો એ જ મોટામાં મોટો આ ભક્તિ ભજનમાં બાધક છે. આ જ ભૂત છે, આ જ મોટું જીન છે, મન છે ને એ જ જીન છે. આની સાથે યુદ્ધ કરવાનું કહે છે. કળિયુગ છે કાંટા કેરી વાળ વીરા મારા, કળિયુગ છે કાંટા કેરી વાળ, તમે જોઈ જોઈને પાઉં ધરો હોજી. કળિયુગ જે છે ને એ કે કાંટા કેરી વાળ છે. કળિયુગ, કળ એટલે બુદ્ધિ ને યુગ એટલે દુનિયા. અત્યારે આ બુદ્ધિની દુનિયા છે અને આ કાળ, કળનો મતલબ કળિયુગ એટલે કાલ, કાલ એટલે મન. આ મનનો યુગ છે, મનનો જમાનો છે, કારણ કે મનના મતે જ બધા ચાલનારા છે, એટલે આ ભૂતરૂપી મન જ બધાને વર્ગ્યું છે અને બધાને નચાવે છે. તો આ કળિયુગ છે કાંટા કેરી વાર, બરાબર. તો કળિયુગ એટલે આ કાળનો યુગ, બુદ્ધિનો યુગ. કળ એટલે બુદ્ધિ, યુગ એટલે દુનિયા. બુદ્ધિથી લોકો કેવા માણસોને છેતરે છે, ધૂતે છે, ઠગે છે, બુદ્ધિપૂર્વક કેવા કાર્યો કરે. પણ સતબુદ્ધિ જે છે એ સતના માર્ગે ન ચાલે.
કપટી બુદ્ધિને કળિયુગ કીધો છે અહીં. છલી કપટી બુદ્ધિ છે એ કળિયુગ છે, પણ જે બુદ્ધિની અંદરથી વિવેક પ્રગટ થઈ જાય એને સદબુદ્ધિ કહેવામાં આવે છે. તો આ કપટી બુદ્ધિ એ કળિયુગ છે, એ જ કાળ છે, એ જ મન છે, હે એ જ આ કાંટા કેરી વાળ છે, એ જ કાંટા આપણા જીવનરૂપી સંસારની અંદર અનેક પ્રકારના આ દુઃખરૂપી કાંટા આપણને હે લગાડે છે, કારણ કે કાંટાની જ વાળ છે આ કળિયુગ છે એ. તો તમે જોઈ જોઈને પાँવ ધરો હોજી, કારણ કે મિત્રો ભક્તિ ભજનના રસ્તે ચાલનારો જે કોઈ વ્યક્તિ હોય એને આ કળિયુગની અંદર બહુ બારીકાઈથી તપાસ કરી કરીને હાલવું પડે છે. જોઈ જોઈને પાँવ ધરો હોજી, જોઈ જોઈને આ જીવનની અંદર આ કળિયુગમાં હાલો, તમે પાँવ ધરો, આગળ વધો, કારણ કે ડગલે ને પગલે માયા તમને લપટાવવા માટે, માયા તમને ફસાવવા માટે બેઠી છે. કેટલા એના રૂપ છે. અહંકાર આવી જાય તો ગયા, એ અહંકાર એ માયાનું જ રૂપ છે. છલી કપટી બુદ્ધિ માયાનું રૂપ છે, વિષય વાસના પણ માયાનું રૂપ છે, હે મોહ માયા પણ બધી માયાનું જ રૂપ છે. અનેક પ્રકારના માયાના રૂપ છે. તો ભક્તિ ભજન કરનારો જે કોઈ વ્યક્તિ હોય એને જોઈ જોઈને પગલાં ભરવા પડે છે, તો તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો. ચડવું કાંઈ મેરું આસમાન, હેજી વીરા મારા, ચડવું કાંઈ મેરું આસમાન, એમાં આડા અવળા વાંક ઘણા હોજી. વાહ. હવે સુરતા થકી ચડવું છે કાંઈ મેરું આસમાન, મેરુદંડ, મેરુ નામનો પહાડ, આ દેહરૂપી પહાડની ઉપર ચડવું છે. આ દેહ એક મેરુ પહાડ છે, આ મેરુ પર્વત છે. આ દેહરૂપી મેરુ પર્વત ઉપર ચડવું છે. આસમાન મતલબ દસમા દ્વારની અંદર એને આવવું છે, આ દેહરૂપી પહાડમાં ચડવું છે સુરતા થકી, બરાબર? તો કેવી રીતે ચડવું? એમાં આડાઅવળા વળાંક છે, હે તો એક જ રસ્તો છે, શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર ચાલતો સોહમ શબ્દ, હે એનું પગથિયું બનાવીને ચડો ઉપર, એનો સહારો લઈને ચડો. ચડવું કાંઈ મેરુ આસમાન મતલબ દસમા દ્વાર સુધી આ દેહરૂપી મેરુ પહાડની ઉપર ચડવાની વાત કરે છે. તો એમાં આડા અવળા વાંક ઘણા હોજી, કારણ કે દે દસમા દ્વાર સુધી પહોંચવામાં કેટલા આડાઅવળા રસ્તા આવે છે, આવે છે કે નહીં? પહેલાં તો નાભ્યથી જે શ્વાસ ઉઠી રહ્યો છે, નાભ્ય જઈ રહ્યો છે, એની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એમાં તમે હે આપણી ચિત્તરૂપી સુરતા કે મન તમે ત્યાં સ્થિર કરી દો અને સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, પ્રાણ અપાન ભેગા થાય, એટલે એ સોહમમાંથી હંસો થઈ જાય, ઉલટું થઈ ને એટલે આડું અવળું થઈ ગયું, કારણ કે ઉલટું થઈ ગયું.
વાંક ઘણા, વાંક એટલે વળાંક. પછી અહીંયા વળાંક સોહમમાંથી અંશો થયો એટલે વળાંક લીધો, બરાબર, ઘણાજી. પછી એ સોહમ શબ્દ ક્યાં આવ્યો? ત્રિકુટી સ્થાનમાં. ત્રિકુટી સ્થાનમાં ડાબી અને જમણી નાડી સમાન માત્રામાં સીધી થઈ એટલે એને ફરી વળાંક લીધો સોહમ શબ્દ, કારણ કે જે શ્વાસ નીચેથી ઉપર ચાલે જઈ રહ્યો હતો હવે ઉપરથી નીચે જવા લાગ્યો, કારણ કે જે સોહમ શબ્દ સીધો ચાલતો હતો હવે ઉલટો થયો. અને જે ઈંગડા ને પિંગળા એ સીધી ચાલતી હતી શ્વાસની ક્રિયામાં, અહીં ઉલટો રસ્તો પકડ્યો. સૂક્ષ્મણા નાડી છે ને એ ઉલટી ચડે છે, એટલે સૂક્ષ્મણા નાડીનો ને રસ્તો ઉલટો પકડ્યો, કારણ કે આમાં આડાહવરા વાંક છે. નથી બળદેવ બાબાએ કહે કે આવન જાવનની બાવા ગલિયું છે વાંકી, એટલે આ ઈંગડા પિંગળા સૂક્ષ્મણા આ બધી નાડીઓ જ છે, એના વિશે એને વાત કરવામાં આવી છે. આ બધું વળાંક છે, આમાં વળાંક વર્તું જવાનું છે, બરાબર. તો એવી જ રીતના આ એમાં આડાઅવળા વાંક ઘણા છે હોજી, બરાબર. તો જ્યારે આ સોહમ શબ્દ સૂક્ષ્મણા નાડીનો દ્વાર સુધી પહોંચે છે અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલી જાય છે, એટલે એ વળાંક ઉલટો થઈ ગયો. વાંક ત્યાં વળાંક લીધો એટલે વાંક, વળાંક એટલે વાંક, ત્યાં વાંક લીધો. જે સીધા જતા હતા ને પછી કેમ આપણે ગાડી લઈને જતા હોય ને કોઈ વળાંક આવે, કોઈ મોડ આવે એટલે આપણે વરવું પડતું હોય છે, એમ અહીં સુરતાએ વળાંક લીધો સોમ શબ્દની સાથે વળાંક લીધો અને સોમ શબ્દ સુખણા માર્ગે ઉપર ચડ્યો, બંકનાળમાં થઈને દસમા દ્વારે પહોંચ્યો. દસમા દ્વારે ત્યાં પહોંચ્યો, ત્યાં બ્રહ્મરંધ્રની અંદર એ બ્રહ્મ સ્વરૂપી આત્માના દર્શન કરે છે. સોહમ શબ્દ અને સ્વયં બ્રહ્મ સ્વરૂપ બને છે, બરાબર. તો આમાં બહુ સાવધાનીથી ચાલવું પડે છે, કારણ કે કેટલાય વળાંક છે. જેમ આપણે આડાહવરા આપણે આપણે વાહન લઈને જતા હોય ને કેટલાય વળાંક આવતા હોય, કેટલી સાવધાની રાખવી પડે. તો એટલા માટે આમાં મિત્રો ખૂબ સાવધાની રાખવી પડે ભક્તિ ભજનમાં, કારણ કે આડાહવરા કેટલાય વળાંક આવે છે. મોહનો, ઘરનો, પરિવારનો, અહંકારનો, અભિમાનનો, ધંધાનો, વ્યવસાયનો, કેટલી જાતના બધા એક પ્રકારના વળાંકો જ છે આડાહવરા, બરાબર. એમાં આડાહવરા અનેક વળાંકો આવે જ છે, કારણ કે સીધે સીધી ભક્તિના માર્ગે જવું બહુ કઠિન છે. કેટલાય વળાંકો આવે છે, વળાંકો પાર કરવા પડે છે, બરાબર. સાવધાન રહેવું પડે છે. વળાંકમાં આપણે આપણી ગાડી ઓવરટેક નથી કરતા, બરાબર, કારણ કે સામેથી કોઈ ગાડી આવે તો એક્સિડન્ટ થવાનો ભય રહે. એટલે વળાંકમાં જ્યાં જ્યાં વળાંક આવતો હોય છે ત્યાં આપણે આપણી ગાડીને ધીમી કરતા હોઈએ છીએ, પછી આપણી લાઇનમાં ધીમેકથી વળાંક પાર કરીને પછી સીધો રસ્તો આવે, પછી આપણે ફાસ્ટ ચાલતા હોય છે, બરાબર. તો આ જ રીતનો હિસાબ કિતાબ છે કે જ્યાં જ્યાં વળાંક આવે છે તો ત્યાં બહુ સાવધાની રાખવી પડે છે, નકર એક્સિડન્ટ થવાનો સંભવ છે. કારણ કે વળાંક છે ને એ માયાના જ આ બધા વળાંક છે. માયા ફરી પાછું વળાંક વારીને પાછું માયામાં ખેંચી લે, એટલે બધી રીતે જોઈ જોઈને જ પગલાં ભરવાનું કહે છે ટૂંકમાં, બરાબર. બહુ સંભાળવાનું કહે છે ભક્તિ ભજનમાં, ધીરે ધીરે. હે, બધાની સાથે મિત્રતા રાખો, બધાની સાથે હળીમળીને રહો, ટોટલ ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, વાદ વિવાદ, ઈર્ષા, નિંદા બધું તમે છોડો ટોટલ, તો જ મિત્રો ભક્તિ સુધી પહોંચી શકીએ. બોલ્યા કાંઈ ધ્રુવને પ્રહલાદ, બોલ્યા કાંઈ ધ્રુવને પ્રહલાદ, હેજી વીરા મારા, બોલ્યા કાંઈ ધ્રુવને પ્રહલાદ, તમે અજપ્પાના જાપ જપો હોજી. આવી ગઈ મિત્રો વાત બેસ્ટ. ધ્રુવ અને પ્રહલાદ બે કહે છે. ધ્રુવ પણ અજપ્પાના જાપ જપીને મુક્તિ સુધી પહોંચ્યા છે, પ્રહલાદ પણ અજપ્પાના જાપ જપીને મુક્તિ સુધી પહોંચ્યા છે. તો બોલ્યા કાંઈ ધ્રુવને પ્રહલાદ, હેજી વીરા મારા, હે તમે અજપ્પાના જાપ જપો. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે અજપ્પા જાપ થઈ રહ્યો, આપ મેળે જે અજપ્પા ચાલી રહ્યો છે, એની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એ અજપ્પામાં ધ્યાન ધરો. સુરતા દ્વારા, ચિત્તરૂપી સુરતા દ્વારા ત્યાં ધ્યાન ધરો અને ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દની અંદર જ્યારે લય થાય ત્યારે સોહમ સ્વરૂપ બનીએ છીએ આપણે. અને સોહમ સ્વરૂપ એ ઉપર ચડતો ચડતો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, અજપ્પા જાપ દ્વારા જ તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. શરીરમાં તમે ગમે ત્યાં ધ્યાન ધરો, અસંભવ મુક્તિ સુધી પહોંચી જ ન શકો. મુક્તિ સુધી પહોંચવા માટે બેસ્ટમાં બેસ્ટ જો કોઈ સાધન હોય તો એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર અજપ્પા જાપ છે. અજપ્પા જાપ વગર કોઈ દિવસ કોઈ મુક્તિ મોક્ષ સુધી પહોંચી જ ન શકે. તમે ગમે ત્યાં ધ્યાન ધરો, બીજે માનો કે તમે શરીરમાં કોઈ પણ જગ્યાએ ધ્યાન ધર્યું, મૂલાધાર ચક્રથી લઈને દસમા દ્વાર સુધી, સહસ્ત્ર ચક્ર સુધી તમે ક્યાંય ધ્યાન ધર્યું અને તમે ધ્યાનમાં બેસી ગયા, ધ્યાન લાગી ગયું અને ધ્યાન ચોંટી ગયું, તમારા સંસારનું શું થાય? ભૂખે મરી જાય ને તમે ધ્યાનમાં. ધ્યાનમાં કેટલાય ગાંડાય થઈ ગયા, ધ્યાનમાં કેટલાયનું છટકી ગયું, ધ્યાનમાં ચક્કર આવીને પડી જાય, ધ્યાનમાં બીપી લો થઈ જાય છે. ધ્યાન મિત્રો ખતરનાક વસ્તુ છે, પણ આ ધ્યાન શ્વાસોશ્વાસનું એક એવું છે, સીધું સરળ ને સહેલું છે, કોઈ આડઅસર એમાં નથી. બરાબર? શ્વાસોશ્વાસની અંદર અજપ્પાનો તમને અભ્યાસ થઈ ગયો, પછી તમારે જપવું પણ નથી પડતું. આપ મેળે સોમ શબ્દ ચાલ્યા રાખે, તમે તમારા સંસારમાં રહ્યો અને સોમ શબ્દ આપ મેળે ચાલ્યા જ કરે છે. હે, સંસારે તમારો સંભાળી શકો અને ભક્તિ તમે સંભાળી શકો, બે વસ્તુ આવી જાય. હવે ધ્યાનમાં તમે બેસો તો સંસાર સંભાળો કે ધ્યાન કરશો? હે, તો મિત્રો શરીરમાં કોઈ પણ જગ્યાએ ધ્યાન એ મિત્રો ફક્કડ ધરી શકે, જેને સંસારથી છોડી દીધું છે, કારણ કે એને સંસારની કંઈ ચિંતા નથી. હવે સંસારી રોજ ધ્યાનમાં બેસશે, હે, શરીરોમાં ક્યાંય અને કાંઈ થયું હોય તો શું કરવાનું? શરીરમાં ક્યાંય પણ તમે ધ્યાન ધરો તો શરીરનું ધ્યાન છે, શરીરમાં ક્યાંય ધરો ધ્યાન ધરો એટલે દેહિક ધ્યાન થયું, બરાબર? એ વિદેહી ધ્યાન ન થયું, ચિત્રનું ધ્યાન થયું, એ તો મૂર્તિનું ધ્યાન થયું ને. શરીરમાં ક્યાંય પણ તમે ધ્યાન ધરશો, દસમા દ્વાર મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારમાંથી લઈને મૂલાધાર ચક્ર સુધીમાં તમે ગમે ત્યાં ધ્યાન ધરશો, સરવાળે એ શરીરનું ધ્યાન થયું, સરવાળે એ ચિત્રનું ધ્યાન થયું, સરવાળે એ મૂર્તિનું ધ્યાન થયું. હે, એ તો મૂર્તિનું ધ્યાન થયું ને. તો અહીં શ્વાસની ક્રિયામાં જે આપણે ધ્યાન ધરીએ ને મિત્રો, શ્વાસનું કોઈ સ્વરૂપ નથી, પવનનું કોઈ રૂપ નથી. એટલે પવનમાં અજપ્પા જાપ અને સોહમ શબ્દનું પણ હે રૂપ શું છે? પ્રકાશ એ પ્રકાશ, અને પવનનું તો કોઈ રૂપ જ નથી. તો ક્યાંય તમે રૂપમાં ધ્યાન ધરશો એટલે રૂપમાં તમે પાછા વયા જવાના.
હે, તો અહીં તો અરૂપમાં ધ્યાન ધરવું. અરૂપી જે પવન ચાલી રહ્યો શ્વાસ શ્વાસ એ અરૂપ જ છે, એનું ક્યાં કોઈ રૂપ છે? પવન સોમ શબ્દનું ક્યાં કોઈ રૂપ છે? એ પ્રકાશ જ છે. તો અજપ્પાના જાપ જપો. અજપ્પાના જાપ જપવા થકી જ મિત્રો તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. અને અજપ્પામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે. અહીં સોહમ શબ્દ તરફ જ સોએ સો ટકા ઇશારો કરવામાં આવ્યો છે. ધ્રુવ અને ભક્ત ધ્રુવ અને ભક્ત પ્રહલાદ કહી રહ્યા છે, એ પણ આ જ જાપ જપીને મુક્તિ મોક્ષ સુધી પહોંચ્યા, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.